લગાવાઈને કાંઈ તે માહિતી આવતીકાલ આપા, કેમ કે આજે એક રોપાનું ઝાડ, જેમ કે આપણે રાય આ જો. સૌને જોહાર ખેડૂત મિત્રો. તો આજે મિત્રો થેલી બાંધવાનું ચાલુ કરી લખ્યું છે. આજે તારીખ કઈ હતી? પેલી એક તારીખ છે. તો મિત્રો એની બધી જ માહિતી આ વાડી વિશે અને આ થેલી બાંધવાની અને કેરી કેવી છે વાડીમાં એ બધી જ માહિતી આપું. પણ અમે છે ને એક નંબર આપ્યો છે, એક નંબર એક નંબર એટલે કે મિત્રો આ કેરી જલ્દી પડવાની છે એટલે આ એક નંબર આપ્યો છે. બે નંબર એટલે થોડા દિવસ પછી, એટલે તમે પણ થેલી લગાવતા તો થોડુંક ધ્યાન રાખજો, જેથી આપણને પાછળ જ્યારે કેરી પડવામાં આપણે મુશ્કેલી નહીં પડે. જે કેરી તૈયાર હોય <clears throat> એનું આ રીતના તમે ઉતારો કરી શકે, કેમ કે બધી થેલી પર સરખી હશે તો આપણને ખબર કઈ રીતના પડવાની કે આ કેરી આગાડીની છે અને આ પાછળની છે. આ વાડી મિત્રો આમાં હાફૂસ કલમ વધારે છે, જેથી આ વાડીમાં કેવી કેરી આવેલી છે, કેવી ટ્રીટમેન્ટ કરેલી છે એ પણ બધી જ તમને હું માહિતી આપા. પહેલાં તો મિત્રો આપણે એક થેલી લગાવી દે ને કેવી છે આ વાડીમાં એ પણ તમને હું બતાવું આ રીતના. ચાલો ચાલો વાડી બતાવો. તો આટલી મિત્રો લગાવાઈ પણ ગઈ છે અને હજુ લગાવતા પણ છે મિત્રો. આ છે હાફૂસ કલમની કેરીઓ બેસેલી, આ જુઓ. અને આ બાજુ આ થેલી લગાવાઈ ગઈ છે, આ જો. અને આ અહીંથી તો મિત્રો એકદમ દૂર સુધી ઘણી કલમ હાફૂસની સમમાં કેસર ઓછી છે. તો આ રીતના આ વર્ષે ખરેખર ખેડૂત મિત્રો, આ તો ઘણા ખેડૂત મિત્રો તો મારી વાતચીત થયા કરે. તો આ છે કેરી જો હાફૂસની, હાફૂસની આ છે બધી કેરી આવેલી. આ બીજી કલમ બીજી સાઈડ પણ તમને બતાવું. આ રહ્યો કેરી હાફૂસની સા. આ જો અહીંયા એક બીજી સાઈડ પણ બીજી કલમ પણ છે મિત્રો, અહીંયા પણ બતાવું. આ રહી કેરી, આ જો હાફૂસના છે આ. એટલે આ વર્ષે મિત્રો થોડી ફૂટ મારી આગાડી હતી ને હંમેશા હું પ્રયત્ન કરતા રહું કે ફૂટ આગાડી આવે તો બચત ઘણી સારી થાય, એટલે હંમેશા એના માટે ટ્રીટમેન્ટ કરતા રહું. એ પણ હું માહિતી મિત્રો તમને આગળ હું આપું. આ જો આ વર્ષે હાફૂસમાં ભયંકર નુકસાન થયું અને ઘણા ખેડૂત મિત્રોને બહુ નુકસાન થયું. અવારનવાર ખેડૂત મિત્રો આ મારી વાતચીત થયા જ કરે છે અલગ અલગ વિસ્તારમાંથી. આ બસથી બી આ જો કેરીઓ છે બધી હાફૂસ જ છે, આખું ઝાડ ભરાઈ ગયેલું છે. આજે બહુ મહેનત કરી પછી મિત્રો બચત થઈ છે. બીજી માહિતી આગળ જઈને તમને વધારે આપું. વિડીયો બસ છેલ્લે સુધી જોતા રહેજો, બધી જ માહિતી હું તમને આપા. મિત્રો પાછાડી બીજી ફૂટ આવેલી એમાં કેરી બેહેલી છે, ખબર નહીં બચે કે નહીં બચે. એ પાછાડી જઈને માહિતી આપું. એવું ઘણા કલમ પાસે આ રીતના ફૂટ આવેલી છે. બીજી કેરી તૈયાર થઈ ગયેલી પણ આ પાછાડી ફૂટ આવેલી તેની છે. તો મિત્રો આ એક કલમ પાસે બસો થેલીઓ બાંધાઈ એક નંબરની, એટલે કે જે જલ્દી પચીસથી વીસથી ત્રીસ દિવસમાં પડે એટલી એક નંબર આપ્યો, એ બસો બાંધાઈ ને હજુ બસો બાંધાઈ જાય એટલી પહોંચાઈને એટલે દૂર છે, એટલે આટલી કેરી હજુ રહી ગઈ. ત્રણ નંબરની એટલે કે કદાચ તે દોઢ મહિનો પછી પડશે. તે પચીસ બંધાઈ એક ઝાડ પર, આ રીતના આટલી બાંધાઈ ગઈ છે. હજુ એક જ કલમ બાંધાઈ છે, એટલે મિત્રો બહુ સમય લાગે. એની માહિતી તમને પાછળ જઈને મિત્રો જાણવા મળશે, આજે નથી. હવે આ બીજી કલમ બાજુમાં છે, એવી આપણા પાસે ઝાડ છે મિત્રો. આ વાડીમાં સિત્તેરના આસપાસ છે, બી સિત્તેર પચોતેર સિત્તેર જેવા છે આસપાસ. ને બીજા કેસર થોડી જ છે અને રાજાપુરી લંગડો ને એવું છે. એટલે આ પાછળ જઈને વધારે માહિતી આપું મિત્રો. બીજા ઝાડમાં કેટલી બંધાઈ છેલ્લે વિડીયો ધ્યાન કરું, થોડી માહિતી આપીને. આ રીતના બંધાઈ ગઈ છે. તો મિત્રો આવતીકાલે વિડીયો ધ્યાન કરીશું કેટલી લગાવાઈને કાંઈ તે માહિતી આવતીકાલે આપા, કેમ કે આજે મેં થોડા છે પણ આટલી તો લગાવાઈ ગઈ છે. વિડીયો આવતીકાલે થોડી માહિતી આપું પછી ધ્યાન કરીશું. તો મિત્રો કાલે વિડીયો બાકી કેમ રાખેલો કે વરસાદનું વાતાવરણ હતું, વરસાદ આવો આવો થઈ ગયેલો હતો, એટલે કાલે વિડીયો ધ્યાન નહીં કરેલો. આજે વિડીયો આપણે મિત્રો ધ્યાન કરી દઉં ને. અને આ વાડી કેવી છે? ત્રણ વાડી છે. એક વાડીમાં કેસર વધારે છે, આ વાડીમાં હાફૂસ વધારે છે. જે કે કાલે આપણે થેલી લગાવતા હતા ને આજે પાછા લગાવવાનું ચાલુ કર્યું છે. કેસર આજે લગાવતા છે અને હાફૂસ છે આ રીતના છે મિત્રો, તમે જુઓ. હા જો હાફૂસ લગભગ બહુ જ બહુ ઘણા દિવસ પણ નથી, જો ડીચા પણ બેસી ગયેલા છે અને વ્હાઈટ કોણી પણ આવી ગયેલી છે, એટલે ઘણો એવો પાક છે કે જે જલ્દી પડી જવાનો છે. આજે વિડીયો ધ્યાન કરી દે ને આજે કેટલી લગાવવા છે તે પણ તમને બતાવી દેવા, પછી વિડીયો ધ્યાન કલાકમાં કેવી કેવી કેરી આવેલી છે એ પણ તમને રહી ટ્રીટમેન્ટની એ પાછળથી અલગથી આપણે જ્યારે ટ્રીટમેન્ટ કરે તમને વિડીયો બતાવીને માહિતી આપવાનો પ્રયત્ન કરે. આ છે હાફૂસ. તો આ મિત્રો સામે એક લંગડાનું જળ છે, ત્યાં બે છે, આ રાજાપુરી છે. આ ભાગમાં બધે હાફૂસની જ છે. આ તોનો પાક મિત્રો આપણે દેશી તુવર કરેલો હતી, તે વિડીયો બનાવેલ પણ મૂકવાનો રહી ગયો, છતાં પ્રયત્ન કરીશું. સારો પાક પણ છે અને વેચાઈ પણ બધી ગઈ, દેશી તુવર હતી એટલે અને ભાવ પણ સારો મળ્યો. આ રાજાપુરી છે, રાજાપુરી લંગડો એકદમ ઓછો આવેલો છે, ત્રણે ત્રણ લંગડા. કેમ કે એ વર્ષે ગયા વર્ષે બહુ લંગડા આવેલા, એટલે એ વર્ષે મેં વિચાર કર્યો થોડી આમાં ટ્રીટમેન્ટ જે ફૂટવા માટે કરવા જાય એ ઓછી મેં કરેલી, પણ હવામાનની અનુકૂળતા અને લંગડો એકદમ ઓછો આવ્યો. ઘેરની વાડીમાં આપણો લંગડો સારો છે. આ કેસર છે, તા લગાવવાનું ચાલુ પણ કરી દીધું છે. જુઓ એક બે ઝાડ બતાવી દેમ પછી વિડીયો તમે આપણે ધ્યાન કરીએ.
વિનીત કુમાર, કેરી કેવી છે? બેસ્ટ છે ને? ચાલો, આજે લગાવવાની ચાલુ કરી નાખી. આજે આજે વિડીયો આપણે મિત્રો ધ્યાન કરીશું. હે, જમીનમાં હજુ ભીનું જ છે, જોઈએ ને, અત્યારે જ પાણી પર ફરવાનું કામ પણ પૂરું કર્યું. અને આ છે મિત્રો એક રોપાનું ઝાડ, જેમ કે આપણે રાઈવર કહેવાય. આ બેહેલું છે, આ જો રોપાનું ઝાડ છે. દર વર્ષે એના પર સારી કેરી આવે છે. હજુ તમારે એક નાનલો મોર પણ નીકળેલો છે. આજે નાનલો ની હારો મોર નીકળેલો છે, નવા મોર. તો આગે આગે અલગ અલગ મોર ઘણા છે. બહુ બેહેલી છે, આજે મોટું ઝાડ છે. બધા જ ઝાડ પર કેરી છે એવું પણ નથી મિત્રો. તમે જેમ કે જોઈ શકો મિત્રો, આર્યા અહીંયા, આર્યા, આર્યા, આ ચાર ઝાડ પર કેરી નથી આવેલી છે. એટલે એવું બી નથી કે હું વિડીયો બનાવું મારા વાહવાહી માટે, ભાઈ બહુ સારું કરી લે, પણ એવું નથી. અમુક ઝાડ પર કેરી ન પણ આવેલી છે, બધા જ ઝાડ પર છે એવું નથી. આ રાજાપુરી છે, અમે પણ રાજાપુરી છે, પેલી રાજાપુરી, આ બદામ છે, એવા અમુક ઝાડ છે. હા, બે દસેરી છે, એ પણ નથી આવેલી છે. તો એને આવતે વર્ષે જલ્દી ફૂટ લાવવા માટે હમણાંથી હું ટ્રીટમેન્ટ ચાલુ કરાવવા, એને આવતે વર્ષે ખૂબ સારો પાક આવે એના માટે, એને આગાડી ફૂટ આવે એના માટે હમણાંથી હવે ટ્રીટમેન્ટ ચાલુ કરાય. જ્યારે આપણે ટ્રીટમેન્ટ કરા ત્યારે તમને વિડીયો બતાવવા. આ ઝાડ નથી આવેલા એના માટે એમાં હું ભરપૂર મહેનત કરું. જે આવી ગયેલા છે એમાં તો મહેનત કર, પણ નથી આવી ગયેલા ને એના માટે હું ટ્રીટમેન્ટ કરું એ પણ હું તમને માહિતી આપા, જેથી આવતા વર્ષેમાં સારો પાક થાય. તો મિત્રો બાંધતા તો હજુ ઘણા દિવસ નીકળી જશે, અઠવાડિયું નીકળી જશે, કદાચ વધારે બી નીકળી જશે, પણ આ રીતના બંધાઈ છે. હજુ તો બહુ બાંધવાની બાકી. આ જો આટલી બાંધાઈ છે, તો બહુ બાકી છે બાંધવાની. પણ વિડીયો આજે મિત્રો આપણે ધ્યાન કરી રાખીએ. વધારે કંઈ માહિતી હોય તો કોમેન્ટ કરીને કહેજો મિત્રો તમે. તો મિત્રો આ વાડી છે પરિયા ગામના સંજયભાઈ દેસાઈની, અને એની વાડી મેં રાખેલી. ત્યારે શરૂઆતમાં મિત્રો રાખેલી ને તો ઘણા બધા મિત્રોએ મને કહેલું કે જીતુભાઈ આ વાડી રખે રાખો, બહુ જ ખરાબ છે. ખરેખર વાડી એટલી ખરાબ હતી ને, અહીંયા જ્યાં જુઓ ત્યાં જંગલ, એક એક ઝાડ પરથી તમે સમજો મોટા બે ટેલર ભરાઈ જાય એટલા તો વાંદા પડેલા, ના થડ સાફ કરતા ના ચીકુ સાફ કરતા ના, મારો હું થાકી ગયેલા એમ કહે તો ચાલે. એક વર્ષ પછી એમાં સુધારો થયો અને આજે વાડી રાખીને ચોથું વર્ષ, ચોથું વર્ષ પછી ઘણા મિત્રો ખેડૂતો અહીંયા જોવા આવે કે જીતુભાઈ ખરેખર વાડી તમે સુધારો કર્યો ને ખરેખર સારી છે. પોતે વાડીના માલિક પણ આવ્યા, એણે પણ કહ્યું કે ખરેખર જીતુ વાડી હવા સારી છે એમ કે. એટલે બહુ મહેનત પછી આ વાડી સુધારો થયો અને હવે ધીમે ધીમે સુધારા થતા છે. ખાલી મેન વસ્તુ અહીંયા શું છે, બીજે વર્ષ પણ થોડું મને નુકસાન થયું, કેમ કે પાણીની સગવડ અહીંયાની છે, એટલે થોડી મુશ્કેલી પડતી છે. પણ માલિક કહેતા છે કે આપણે બર કરાવી લઈએ. હવે આ તો બનતા બનતા અઠવાડિયું કે ત્રણ વાડી છે, ત્રણે ત્રણ વાડી બાંધવાનું છે, એટલે સમય લાગશે. પણ આજનો વિડીયો અહીં પૂરો કરી નાખીએ. સારું લાગે તો કોમેન્ટ કરજો વધારે માહિતી માટે. જય જવાન, જય કિસાન.